જે રીતે અત્યારે વાતાવરણ છે ને સીધા દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરા પહોંચ્યા છે.
વડોદરા એરપોર્ટ પરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે નીકળ્યા છે. આપ તેમનો કાફલો જોઈ રહ્યા છો કે જૂના એરપોર્ટથી કઈ રીતના પીએમ નરેન્દ્ર મોદીનો જે કાફલો છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે જઈ રહ્યો છે. મહત્વની બાબત છે કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે થવાની છે. તેના પગલે પીએમ મોદીનો આજે કાફલો છે તે વડોદરાના જૂના એરપોર્ટથી નીકળી રહ્યો છે. બાય રોડ થઈને તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છે, કારણ કે વાતાવરણ ખૂબ ખરાબ છે, સતત વરસાદ વરસી રહ્યો છે. વડોદરા હોય કે નર્મદા જિલ્લો હોય, બંને જગ્યા પર વરસાદ હોવાના કારણે તેમણે બાય રોડ જવાનો નિર્ણય લીધો છે. અને આપ જે જોઈ રહ્યા છો કે પીએમ મોદીનો જે કાફલો છે તે બાય રોડ થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા માટે નીકળ્યો છે. મહત્વની બાબત છે કે ત્યાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થશે, સાથે જ રાષ્ટ્રીય એકતા પરેડ પણ ત્યાં યોજાવાની છે, જે પહેલી વખત બહાર રોડ પર થવા જઈ રહી છે. અને દિલ્હીમાં ગણતંત્ર દિવસે જે રીતના પરેડ થાય છે તે જ પ્રમાણે આ પહેલી વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પરેડ થવાની છે. અત્યારે જે તેમનો કાફલો છે તે વડોદરા એરપોર્ટથી નીકળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા માટે નીકળી ગયો છે. કપુરાઈ ચોકડી થઈને, ડભોઈ થઈને, સીધું જ આજે તિલકવાડા થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચશે અને ત્યાં પીએમ મોદી કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. સાથે જ આવતીકાલે જે રાષ્ટ્રીય એકતા દિવસ છે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મજયંતિ અનુલક્ષીને તે કાર્યક્રમમાં સંમિલિત થશે, સંવાદ કરશે અને પરેડ નિહાળશે. એટલે કહી શકાય કે વડોદરા એરપોર્ટથી પીએમ મોદીનો કાફલો હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે નીકળી ગયો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો જે છે તે કેવડિયા જવા માટે નીકળી ચૂક્યો છે. વડોદરાથી તેઓ રોડ માર્ગે કેવડિયા જવા માટે નીકળી ચૂક્યા છે, ત્યારે ખરાબ વાતાવરણના કારણે તેઓ રોડ માર્ગે જઈ રહ્યા છે. તો કેવડિયામાં ઝરમર વરસાદ, એકતા પર્વ વચ્ચે જામ્યો છે વરસાદી માહોલ. નર્મદામાં અંધારપટ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. નર્મદામાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે, ત્યારે હવામાન બદલાતા કેવડિયામાં આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે હાલમાં